એટલે આ વખતે ચોમાસું સારું રહેવાની શક્યતા રહેશે. જે વરસાદ જે છે એ ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આ વર્ષે ગુજરાતમાં ચોમાસું કેવું રહેશે અને ક્યારે બેસશે તેને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આ વર્ષે વરસાદ વહેલો આવશે કે મોડો આવશે તેને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. જોકે અંબાલાલ પટેલ દ્વારા તારીખો સાથે આગાહી કરવામાં આવી છે કે ગુજરાતના વિસ્તારોમાં ક્યારથી વરસાદ શરૂ થશે. સાથે જ તેઓએ વાવાઝોડાને લઈને પણ મહત્વની માહિતી આપી છે. બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં વાવાઝોડું ઉદ્ભવવાને લઈને પણ તેઓએ માહિતી આપી છે. તો આ વર્ષ ગુજરાતના ખેડૂતો માટે કેવું રહેશે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આ વર્ષે ગુજરાતમાં ચોમાસું કેવું રહેશે અને ક્યારે બેસશે તેને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ચોમાસાને લઈને આગાહી કરતા જણાવ્યું છે કે આ વર્ષે રાજ્યમાં ચોમાસું સામાન્ય કરતાં વધારે રહેશે. આ સાથે જ તેઓએ જણાવ્યું છે કે રાજ્યમાં આ વર્ષે 100% કરતાં વધુ વરસાદ રહેશે. તો આ વર્ષે તેઓએ રાજ્યમાં વરસાદ વહેલો આવવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ રોહિણી નક્ષત્રમાં 25 મેથી 4 જૂન વચ્ચે રાજ્યમાં વરસાદ આવી શકે છે. તારીખ 18 મેથી લઈને 25 મે વચ્ચે અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે. આ સાથે બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડા બનશે, તો અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું ઉદ્ભવવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. વધુમાં તેઓએ જણાવ્યું છે કે 8 જૂનથી દરિયામાં પવનો બદલાશે અને પવનનું જોર પણ વધશે. આમ આ વર્ષે ગુજરાતના ખેડૂતો માટે ચોમાસું સારું રહેવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તેઓએ 100% કરતાં વધુ વરસાદ રહેશે એવી શક્યતા વ્યક્ત કરી, સાથે જ વરસાદ વહેલો આવવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. જેમાં ખાસ કરીને રોહિણી નક્ષત્રમાં 25 મેથી 4 જૂન વચ્ચે રાજ્યમાં વરસાદ આવી શકે તેવું તેમણે જણાવ્યું છે. અને 18 મેથી લઈને 25 મે વચ્ચે અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આ વખતે સારા ચોમાસાના એંધાણ સ્કાયમેટ તેમજ ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ આપવામાં આવ્યા છે. સ્કાયમેટના જણાવ્યા અનુસાર આ વર્ષે દેશમાં 103% વરસાદ વરસશે, જ્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા આ વર્ષે દેશમાં 105% વરસાદ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે ગુજરાતમાં જુલાઈથી લઈને ચોમાસું જામશે અને જુલાઈના અંતથી ઓગસ્ટ વચ્ચે પૂરની શક્યતાઓ પણ સ્કાયમેટ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે સ્કાયમેટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જૂન મહિનાથી ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ શકે છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાત સાથે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં સારો વરસાદ થઈ શકે છે.
જ્યારે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને સારા વરસાદ માટે રાહ જોવી પડી શકે છે. જુલાઈ મહિનાને લઈને આગાહી કરતા જણાવ્યું છે કે જુલાઈથી બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈને પશ્ચિમ તરફ આગળ વધતી હોય છે, જેને લઈને રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક સારો વરસાદ થઈ શકે છે. જુલાઈના અંતમાં ભારે વરસાદના કારણે કેટલાક જિલ્લામાં પૂર જેવી સ્થિતિ પણ બની શકે છે. ઓગસ્ટ મહિનાને લઈને આગાહી કરતા જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનામાં સૌથી સારા વરસાદની શક્યતાઓ છે. આ દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લામાં ભારે વરસાદના કારણે અતિવૃષ્ટિ જેવી સ્થિતિ બનતા પૂર જેવી સ્થિતિ પણ બની શકે છે. સપ્ટેમ્બર મહિનાને લઈને ચોમાસાની આગાહી કરતા જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનામાં ચોમાસાની વિદાય વચ્ચે પણ સારા વરસાદની શક્યતાઓ છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ થઈ શકે છે. આમ ચોમાસાના 4 મહિના દરમિયાન રાજ્યમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે તેની માહિતી પણ આપવામાં આવી છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.